Hello, welcome back to new vlog. આજના નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે મિત્રો. કેમ છો? મજામાં છો? મજામાં જ હશો. આજના વ્લોગમાં પણ આપણે ફૂલ મોજ કરવાની છે અને આજે પણ એક નવી રેસીપી, એટલે કે તમે ટાઇટલ થંબનેલ જોઈને સમજી ગયા છો, કટલેસ બનાવવાના છે. તો કટલેસ માટે અત્યારે આપણે રૂટીન પ્રમાણે સબીલે આવી ગયા છે. બટેકા બફાઈ ગયા છે અને લોકો બટેટા ફોલી રહ્યા છે. તો હાલો હવે તમને હું બતાવું.
ક્યાં રે?
હાલો, એ હું કરી નાખું.
શાંતિની ઓલા.
ફાઇનલી મિત્રો, અહીંયા જો બટેકા ફોલવાનું કામ કમ્પ્લીટલી ચાલુ છે ભાઈ. 1, 2, 3, 4 ને 5 જણા બટેકા ફોલે છે અને આખું ટોપિયું ભરેલું છે. 30 કિલો બટેકા છે આજે અને બનાવવાની છે કટલેસ. તો જબરદસ્ત બનીએ હવે. અને અમારે છોટા દુકાને બેઠા છે તાણે અને અહીંયા જો કામ ચાલુ છે. હવે અહીંયા આદુ આવી ગયું છે ભાઈ, આદુની કટકી કરવાની છે આપણે. તો અહીંયા કટકી કરી નાખીએ આદુની અને એ બધી બટેટા ફોલે. તો મારી કામ આવ્યું છે આદુની કટકી કરવાનું. તો હાલો હવે હું આદુની કટકી કરી નાખું. ફાઇનલી મિત્રો, સેવને હવે જો આમ ભૂકો કરવામાં આવે છે. આ સેવ છે, સેવ કુરમાની સેવ, એનો ભૂકો કરવામાં આવી રહ્યો છે, કારણ કે ભાઈ કટલેસમાં લગાવવી પડશે ને ઉપર, એટલે જો ભૂકો કરી રહ્યા છે અમારા મનસુખભાઈ ને બધા.
કોકને મારી ઘેર મોકલો ત્યાંથી.
મસ્ત મજાનો એકદમ જો આમ લચકો બની ગયો છે ભાઈ. તૂટી ફૂટી બી નાખી દીધી છે, આમ એકદમ મોઢામાં પાણી આવી જાય એવો લચકો બનાવ્યો છે ભાઈ, જોરદાર જોઈ લ્યો આમ જબરદસ્ત. આરાનો લો આ તો મેદો છે, હા?
મેંદો મેંદો.
મેંદામાં ડીપ કરવાના છે ને. બટરનો ભૂક્કો હવે સાળવાનો છે, તો આમાં ધોકાવી નાખ્યો છે લોકો એને. હવે જો બટરનો ભૂક્કો જે જાડો નીકળે એને પાછો ધોકાવાનો છે ને આમ બટરનો ભૂક્કો નાખવાનો છે આની અંદર. મેંદો ને ફૂડ કલર આની અંદર બોલતા જવાના છે.
અને અહીંયા અમારા મજીદભાઈ જો મરચા ઓલું હું ધાણા કાપે.
ભાઈ ધાણા નાખ્યા જાવ.
તો અહીંયા જોઈ શકો છો મિત્રો તમે, અત્યારે બધો મસાલો મિક્સ કરવામાં આવી રહ્યો છે જબરદસ્ત તરીકાથી, એકદમ મસ્ત મજાનો. અને અમારા આતા પણ આવી ગયા છે. આતાની ઉપસ્થિતિ છે.
આ તને લેજે અહીંયા તો ખબર પડે કે ડોહ્યું ને કે આ બિચારા કુંવારા એમ બોલ નહીં કે કુંવારા છે ભાઈ.
હવે મિત્રો ફાઇનલી આપણે બનવાની તૈયારી થઈ ગઈ છે કેટલેસ.
આપણે 1500 નંગ જેવા થવા જોઈએ, બરોબર ને?
જોઈ લો,
હા.
જોઈ લો, આ રીતના બનાવતા જાય છે અને આ રીતે સેવમાં ડીપ કરતા જાય છે, એટલે કટલેસ બને તાકાતથી. જોવાનું જોરદાર,
કે ડોલ છે ને ભાઈ, થાળો ખાલી રાખો, આમાં અડધું રાખજો. હા,
એટલે આ પલ્લી જાય નહીં કા. એટલે હવે કટલેસ બનવાનું ચાલુ છે મિત્રો, તો પછી તમને બતાવવાનું છે બધું. એટલે હજી 4 વાગ્યા છે, 6 6:30 નો ટાઈમ છે સબીલનો.
એટલે આપણે ખાવા ભરી ગયા.
ફાઇનલી મિત્રો હવે અહીંયા જો અમારા મુન્ના કાકા, રહીમ કાકા, ઇરફાન કાકા અને અલીભાઈ બધા પણ અહીંયા વાળવા માંડ્યા છે કમ્પ્લીટ. જો જો અહીંયા બનાવવા માંડ્યા છે કટલેસ કમ્પ્લીટ. અને અહીંયા બી કામ ચાલુ જ છે અને અહીંયા પણ કામ ચાલુ જ છે ભાઈ કટલેસ બનવાનું. હવે અહીંયા મુન્ના કાકાને બધી ચા પાણી પી જ ભાઈ, ચા પાણીનો વોલ્ટ પડ્યો છે અને થાળા વાળી લીધા. જો આ બધી હવે ચા પાણી પીવા બેઠા છે, એટલે વોલ્ટ પડ્યો ચા પાણીનો ભાઈ. તળવાનું કામ ચાલુ થઈ ગયું છે ભાઈ, હવે જોઈ લો મનસુખભાઈ, યાસીન મામા હવે બધા ભરવા માંડ્યા છે ભાઈ કબાબ.
થઈ જાય 1400 1500.
કાકા આ રીતે બન્યા છે ટેસ્ટફુલ, એકદમ ક્રિસ્પી હો ભાઈ.
મારા દાદા અહીંયા તળેશ, મારા હુસેનભાઈ.
હા બરાબર. પૂરો ખાઈ લાવ.
ગમા જાણે
ગાડી કાં હે?
હા, એવું તો કહું તને.
આ છે લે લો ને વિકલ્પ કે મામા વાંચી છે.
હવે શું છે તમને? હાલો, ઓલાનો ફાળો ભરી દો કરો. 5 દી છે હવે, સમજો હવે કાંઈ.
ફાઇનલી મિત્રો કેટરસ નું જો હવે મુસાભાઈ ને બધી અહીંયા ભરે
કટલેસ છે, કટલેસ મસાલા બટેટાના બને. બટેટા, સેવ, દ્રાક્ષ, વરિયાળી, ડૂટી ફૂટી, એમાં 5 જાતની આઈટમ છે.
ડૂટી ફૂટી,
એના માટે આમચૂર પાવડર, એટલે તેના અમે કટલેસ બનાવ્યા, કટલેસ મસાલા.
આમચૂર પાવડર,
આજે અમારી ત્રીજી સબિલ છે, તો સબીલમાં નાના બાળકોને દેવા માટે ખાસ ભરાણા.
કટલેસ બધી જો આ રીતે ભરી ભરીને મૂકી દીધું જ ભાઈ હવે કમ્પ્લીટ.
કામ ચાલુ છે.
હજી કામ ચાલુ છે, એ બતાવી દઉં તમને. હાલો, અને આ ટોપિયું જો ભરાઈ ગયું છે આખું. અહીંયા ચટણી કમ્પ્લીટ થાય, જોઈ લો. અને અહીંયા
ચડાવી નાખે એમ છે અંદર કે નહીં?
સબીલનું વિતરણ કમ્પ્લીટલી ચાલુ છે, જોઈ લો. હવે અહીંયા શરબત, સલમાનભાઈ ને ચટણી નાખે જ ભાઈ. હવે હા, હવે સબીલ ચાલુ થઈ ગઈ છે ભાઈ. ગયો તો સલામી મહિલા. હું અમારા સલીમભાઈ ને શરબત.